આ રસ્તો રામોલ જસોદા બાજુ જાય છે. એની સામે આ રસ્તો હાથીજણ સર્કલ પાસે જાય છે. એની સામે ક્રિષ્ના બિઝનેસ હબ, એની લાઇનમાં જ્યાં ગજાનન એસ્ટેટ અને અક્ષર ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આવેલું છે, ત્યાં આપ રસ્તાની હાલત જોઈ શકો છો. આ ઘણા લાંબા સમયથી અહીંયાના રસ્તાની આ હાલત છે કે મોટાભાગે અહીંયા ખાડા મોટા છે, જેથી વરસાદના સમયે પાણી ભરાઈ જવાની ખૂબ જ તકલીફો થાય છે. મોટા ભાગે અહીંયા વાહનોની ખાસ રસ્તાની હાલત જુઓ, પાણી પાણી છે. વરસાદ બંધ થયા પછી બી આ એરિયામાં ખાડાઓના લીધે ઘણા લાંબા સમય સુધી પાણી ભરાઈ રહે છે અંદર, જેથી સાધનોની આપ હાલત બી જોઈ શકો છો કઈ રીતે ધીરે ચલાવવું પડે. ઘણા લાંબા અંતરે નાના મોટા દરેક ખાડા જોવા મળે છે. આગળ પણ આ જ પરિસ્થિતિ છે.